નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી YouTube channel Job and Career Guide by Manisha. મિત્રો, આજે આપણે લઈને આવી ગયા છે અ, નોકરી માટેનો એક નવો જ વિડીયો, જે શ્રી વૈદ્યનાથ જ્વેલર્સમાં નોકરી માટેની મિત્રો તમારા માટે ઉત્તમ તક છે. અ, આવી ન- અ, આવી જ અવનવી નોકરીની જાહેરાત વિશે માહિતી મેળવવા માટે આજે જ આપણી Job and Career Guide by Manisha YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી કરી અને જ્યારે પણ આપણો વિડીયો અપલોડ થાય ત્યારે સૌપ્રથમ તમને તેની નોટિફિકેશન મળી રહે. નોકરીની તક મિત્રો, અ, આભૂષણ શોરૂમ એટલે કે જ્વેલર્સના શોરૂમમાં અનુભવી સેલ્સની અ, છે એ જરૂરિયાત છે. અમારું પ્રતિષ્ઠિત જ્વેલર્સ શોરૂમ અનુભવી અને ઉત્સાહી સેલ્સ એક્ઝિક્યુટિવ શોધી રહ્યું છે. એટલે કે ભાઈ, જે લોકોને સેલ્સની કામગીરીનો સારો એવો એક્સપિરિયન્સ છે તે લોકો માટે છે વૈજનાથ જ્વેલર્સ અ, છે એ નોકરી માટે આવકારી રહ્યું છે. હવે તમારી શું શું શૈક્ષણિક લાયકાત હશે તો તમે આમાં અરજી કરી શકશો? તો કે ભાઈ, ઓછામાં ઓછું એક વર્ષનો તમારા પાસે સેલિંગની કામગીરીને લગતો એક્સપિરિયન્સ હોવો જોઈએ. તમે કસ્ટમર સાથે સરસ રીતે અ, વ્યવહાર કરી શકતા હોવા જોઈએ. તમે તમારી પ્રેઝન્ટેશનની સારી એવી સ્કિલ હોવી જોઈએ કે જે જ્વેલર્સની વસ્તુ છે તેને વ્યવસ્થિત રીતે તમે અ, સમજાવી શકો, અ, કસ્ટમરને કન્વિન્સ કરી શકો, તેના જે પણ કાંઈ ક્વેશ્ચન હોય તેના આન્સર આપી શકો. અને જ્વેલર્સના ક્ષેત્રમાં જેને અનુભવ હશે તે લોકોને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવશે. પ્રતિષ્ઠા અનુસાર તમને આકર્ષક પગાર આપવામાં આવશે. હવે વૈદ્યનાથ જ્વેલર્સ કઈ જગ્યાએ આવેલું છે તેનું એડ્રેસ નોંધી લેશો. અ, દામોદર કોમ્પ્લેક્સ નંબર આઈડીબીઆઈ બેંક, ઈડર ખાતે આ વૈદ્યનાથ જ્વેલર્સ આવી રહ્યું છે. એટલે કે ભાઈ, જે એ જે લોકોને એવી ઈચ્છા છે કે ભાઈ, આપણે વે- જ્વેલર્સની અંદર નોકરી કરવી છે અને એ પણ પાછી ઈડરમાં જ, તો તમારા માટે આ ખૂબ સારી તક છે. વિશેષ માહિતી માટે આપણને બે કોન્ટેક્ટ નંબર આપેલા છે, તેના પર તમે ફોન કોલ કરી અને વિશેષ માહિતી મેળવી શકો છો મિત્રો. Nine four two seven zero seven five zero four two, બીજો નંબર છે nine four two nine two three seven two two double five. મિત્રો, આ બે ફોન નંબર પર તમે ફોન કોલ કરી અને વિશેષ માહિતી મેળવી શકો છો. આના અંદર સારી બાબત એ છે કે આપણા પાસે કોઈ પણ પ્રકારની શૈક્ષણિક લાયકાત માંગેલી નથી કે ભાઈ, તમારા પાસે કોલેજ હોવી જોઈએ, માસ્ટર હોવું જોઈએ. જો તમે માત્ર દસ કે બાર ભણેલા છો પણ તમારા પાસે અ, જ્વેલર્સની સેલિંગની કામગીરીને લગતો એક્સપિરિયન્સ છે, તો તમારા માટે આ ખૂબ સારી નોકરીની તક છે. ઇન્ટરવ્યૂની પણ કોઈ ડેટ આપેલી નથી કે ભાઈ, આટલી તારીખ સુધીમાં તમારે ઇન્ટરવ્યૂ આપી દેવાનું છે અથવા આટલી તારીખે ઇન્ટરવ્યૂ રાખેલું છે. અ, એના માટે મિત્રો, વિશેષ માહિતી માટે આપણને કોન્ટેક નંબર આપેલો છે, જે કોન્ટેક નંબર પર તમારે ફોન કરવાનો રહેશે. તમે તેમાં ફોન કોલ કરી અને વિશેષ અ, માહિતી છે મેળવી શકો છો. મિત્રો, અવનવી સરકારી નોકરી, પ્રાઇવેટ નોકરી તથા ગુજરાત સરકાર દ્વારા આયોજિત વિવિધ જિલ્લાના ભરતી મેળા વિશે માહિતી મેળવવા માટે આજે જ આપણી YouTube channel Job and Career Guide by મનીષાને ફટાફટથી કરી લેશો સબસ્ક્રાઈબ અને આ વિડીયો છે અ, તે તમારા વધુને વધુ લોકો સુધી શેર કરશો, નીચે આપણી વોટ્સએપ ચેનલની લિંક પિન કરું છું. જે લોકો આપણી વોટ્સએપ ચેનલમાં જોડાવા માંગે છે તે ફટાફટથી ચેનલમાં જોડાઈ જશો અને નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવજો કે તમને આપણા આ વિડીયો કેવા લાગે છે. ધન્યવાદ.